નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ચોથો સોમવાર તો શ્રાવણ મહિનાનો શિવ ભક્તો માટે સૌથી વિશેષ છે. આ મહિનામાં ઉત્સવનું વાતાવરણ જોવા મળે છે. હિન્દુ ધર્મમાં આ મહિનો ખૂબ જ પવિત્ર અને દેવતાઓના દેવ મહાદેવને સમર્પિત છે. આ મહિનો ભગવાન શિવની પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે શ્રાવણ સોમવારે મહાદેવની પૂજા કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને ભક્તો પર પોતાના આશીર્વાદ વરસાવે છે. જો તમે પણ ભગવાન મહાદેવના આશીર્વાદ મેળવવા ઈચ્છતા હોય તો શ્રાવણ મહિનાના ચોથા સોમવારે તમે કેટલાય ઉપાયો કરી શકો છો. તેનાથી વ્યક્તિ તમામ કાર્યોમાં સફળતા મેળવી શકે છે. શ્રાવણના સોમવારે જે પણ ભક્તો ભગવાન શિવની પૂજા કરે છે તેમની મનોકામના ચોક્કસપણે પૂર્ણ થાય છે. તે જ સમયે શ્રાવણનો ચોથો સોમવાર આવવાનો છે અને સોમવાર ભગવાન શિવનો સૌથી પ્રિય દિવસ છે. જો શ્રાવણ મહિનાના સોમવારના દિવસે કેટલાય ઉપાયો કરવામાં આવે તો તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ શકે છે. શ્રાવણ સોમવારના દિવસે પૂજા અર્ચના કરવા ઉપરાંત આ ઉપાયો કરવાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ પરેશાનીઓ, બીમારીઓ અને દુઃખો પણ દૂર કરે છે. શ્રાવણ 2024ના ચોથા સોમવારની તારીખ અને શુભ સમય. શ્રાવણ પક્ષની સપ્તમી તિથિના રોજ શ્રાવણ ચોથા સોમવારનું વ્રત રાખવામાં આવશે. 26મી ઓગસ્ટે અષ્ટમી તિથિ છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ દિવસે બ્રહ્મ મુહૂર્ત એટલે કે સવારે 4:23થી 5:06 સુધી રહેશે. તે જ સમયે અભિજીત મુહૂર્ત સવારે 11:59થી 12:52 સુધી રહેશે. તો મિત્રો, શ્રાવણ માસના ઉપાયો જાણ્યા પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. તો આ સરળ ઉપાયો ચોથા સોમવારના દિવસે કરવા જ જોઈએ. પહેલો ઉપાય છે વહેલા લગ્ન માટેના ઉપાય. જો તમારા અથવા તમારા પરિવારના કોઈ સભ્યના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય અથવા લગ્નની પ્રક્રિયામાં વારંવાર કોઈને કોઈ અવરોધો આવી રહ્યા હોય જેના કારણે લગ્ન નથી થઈ રહ્યા, તો શ્રાવણના ચોથા સોમવારે આ ઉપાય અજમાવો. આ ઉપાય એકદમ અસરકારક અને ફાયદાકારક માનવામાં આવે છે.
આ ઉપાય શ્રાવણના સોમવારથી શરૂ કરીને 5 સોમવાર સુધી કરો. શ્રાવણના સોમવારે કોઈપણ શિવ મંદિરમાં શિવલિંગ પર 108 બેલપત્ર ચડાવો. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. દર સોમવારે ભગવાન શિવની પૂજા સાથે દેવી પાર્વતીની પૂજા કરો. આ ઉપાય કરવાથી લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે અને જલ્દી જ લગ્નની સંભાવનાઓ પણ બને છે. મિત્રો, હવે આપણે બીજા ઉપાય એટલે કે વાત કરીશું મનોકામના પૂર્ણ કરવાના ઉપાય. આ ઉપાય દરેક મનોકામના પૂર્ણ કરનાર માનવામાં આવે છે. શ્રાવણના સોમવારે શિવલિંગને જળથી સ્નાન કરાવવું. હવે શિવલિંગ પર 5 બેલપત્ર ચડાવો. બેલપત્ર ચડાવતી વખતે શિવલિંગ પર દૂધ અને મધનો અભિષેક કરો. સમગ્ર પૂજા દરમિયાન ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. શ્રાવણના સોમવારથી આ ઉપાય શરૂ કરો. જો શક્ય હોય તો શ્રાવણના કોઈ પણ સોમવારથી આ ઉપાય કરવાનું શરૂ કરો અને ઓછામાં ઓછા 11 સોમવાર સુધી ઉપાય સતત કરતા રહો. ત્રીજો ઉપાય છે સંતાન પ્રાપ્ત માટેનો ઉપાય. સંતાન પ્રાપ્ત માટે શ્રાવણ મહિનામાં બિલીપત્રનો આ ઉપાય કરવો ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ ઉપાય માટે તમારી ઉંમર પ્રમાણે જેટલી સંખ્યામાં બેલપત્ર લો અને થોડું કાચું દૂધ પણ લો. હવે બેલપત્રના પાનને એક પછી એક દૂધમાં બોળીને શિવલિંગ પર ચડાવો. તે બાજુથી ચડાવો જ્યાં બેલપત્રની સપાટી સુવાળી હોય. આ દરમિયાન ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. આ ઉપાયો ઓછામાં ઓછા 7 સોમવાર સુધી કરો. આ ઉપાયની અસરથી અને ભોળાનાથની કૃપાથી જલ્દી જ તમારા ઘરના આંગણામાં હાસ્ય ગુંજશે. હવે આપણે ચોથા ઉપાય વિશે વાત કરીએ તો તે છે રોગો દૂર કરવાના ઉપાયો. જો પરિવારનો કોઈ સભ્ય લાંબા સમયથી બીમાર હોય અને સ્વસ્થ ન થઈ રહ્યો હોય તો શ્રાવણ મહિનામાં બેલપત્રનો આ ઉપાય અજમાવો. આ ઉપાય ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ ઉપાય કરવા માટે તાંબાના વાસણમાં પાણી લ્યો અને તેમાં પીળું ચંદન નાખો. હવે આ વાસણમાં 108 બેલના પાન નાખો અને પછી આ શિવલિંગ પર જળ ચડાવતી વખતે એક પછી એક બીલીપત્રનું પાન ચડાવતા રહો. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. સાચા હૃદય અને સંપૂર્ણ ભક્તિ સાથે બીમાર સભ્યના સારા સ્વાસ્થ્ય માટે ભોલાનાથને પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી દરેક પ્રકારના રોગો જલ્દી જ દૂર થઈ જાય છે અને વ્યક્તિ સ્વસ્થ બને છે. હવે આપણે પાંચમા ઉપાય વિશે વાત કરીએ તો તે છે પૈસાની તંગી દૂર કરવા માટેનો ઉપાય. પૈસા મળે પણ ટકતા નથી. જો ઘરમાં પૈસાની અછતને કારણે આર્થિક સ્થિતિ સારી નથી ચાલી રહી તો બેલપત્રનો આ ઉપાય શ્રાવણ મહિનામાં કરવો ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ ઉપાય કરવા માટે શ્રાવણનો ચોથો સોમવાર પસંદ કરો. શ્રાવણના 5 સોમવારે મંદિરમાં જઈને શિવલિંગને બેલપત્ર ચડાવો અને ભગવાનની પૂજા કરો. હવે આપણે છઠ્ઠા ઉપાય વિશે વાત કરીએ તો થોડા સમય પછી આ બેલપત્રના પાન શિવલિંગમાંથી ઉપાડો અને તેને તમારા પર્સમાં, તિજોરીમાં અથવા એવી કોઈ જગ્યાએ રાખો જ્યાં તમે પૈસા રાખો છો. આ ઉપાયને અનુસરવાથી તમને ક્યારેય કોઈ કમી નહીં આવે. જો શક્ય હોય તો તમારા ઘરમાં બેલપત્રનું ઝાડ વાવો. એવી માન્યતા છે કે ઘરમાં બેલપત્રનું ઝાડ લગાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં વાસ કરે છે. હવે આપણે સાતમા ઉપાય વિશે વાત કરીએ. સામાન્ય રીતે ભક્તો ભગવાન શિવની પૂજામાં બેલપત્ર અને શમીના પાન ચડાવે છે, પરંતુ શમીના ચોથા સોમવારે ભગવાન શિવના શિવલિંગ પર શમીના મૂળની સાથે શમીના પાન ચડાવો. તેનાથી તમે જીવનમાં ઘણા બધા ફાયદાઓ પણ મેળવી શકો છો. હવે આપણે આઠમા ઉપાય વિશે વાત કરીએ તો શ્રાવણના સોમવારે લોટના નાના ગોળા બનાવી માછલીઓને ખવડાવો. આ ઉપાય કરવાથી ભોળાનાથ પ્રસન્ન થશે અને તમારા પરિવાર પર તેમના આશીર્વાદ વરસાવશે. હવે આપણે નવમા ઉપાય વિશે વાત કરીએ તો બેલપત્ર પર ભગવાન રામનું નામ લખો અને તેને ભગવાન શિવ અથવા શિવલિંગને અર્પણ કરો. ધાર્મિક માન્યતા છે કે ભગવાન રામ વિના શિવ અધૂરા છે અને ભગવાન શિવ વિના રામ અધૂરા છે. આ ઉપાયથી ભગવાન શિવની સાથે ભગવાન શ્રી રામ પણ ખૂબ જ પ્રસન્ન થશે. જો તમે શ્રાવણ મહિનાના ચોથા સોમવારે આ ઉપાય કરશો તો તમારે આર્થિક સમસ્યાઓથી દૂર થશે અને તમે હંમેશા દેવામુક્ત રહેશો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો અને કમેન્ટ બોક્સમાં.